વડતાલધામ ખાતે તારીખ 21થી 23 જાન્યુઆરી 2026 વસંત પંચમી સમૈયો તથા 200મી શિક્ષાપત્રી જયંતિ મહોત્સવ ઉજવાશે. વડતાલધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા વડતાલધામ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં તારીખ 21થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન વસંત પંચમીનો સમૈયો તથા 200મી શિક્ષાપત્રી જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવનાર છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે 200 વર્ષ પહેલા વડતાલધામના પટાંગણમાં આવેલ હરિમંડપ ખાતે પોતાના આશ્રિતો માટે સર્વજીવ હિતાવહ અને પોતાનું વાંગમય સ્વરૂપ એવી 212 શ્લોકની શિક્ષાપત્રી સ્વહસ્તે લખી હતી. આ શિક્ષાપત્રીમાં આચાર્ય શ્રી ગાદીવાળા, સંતો, પાર્ષદો, બ્રહ્મચારીઓ તથા ગૃહસ્થ સત્સંગીઓ માટે પાળવાના નિયમો છે. સર્વજીવન હિત કરનારી આ શિક્ષાપત્રીનું જે કોઈ પાલન કરશે તે આલોક અને પરલોકમાં મહાસુખિયા થશે. સાથે સાથે સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીનો 254મો પ્રાગટ્ય દિન તથા સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનો 260મો પ્રાગટ્ય દિન પણ ઉજવાશે. આ પ્રસંગે શિક્ષાપત્રી હોમાત્મક પણ યજ્ઞ પણ યોજાનાર છે. કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો તારીખ 21 જાન્યુઆરીના રોજ સવારે 7 કલાકે ગોમતી કિનારેથી વાતે ગાતે પોથી યાત્રા નીકળશે. બુધવારના રોજ સવારે 10:30થી સાંજે 5:30 કલાકે સૂકા મેવાનો અન્નકૂટ ધરાવાશે. તારીખ 22ના રોજ ગુરુવાર સવારે 8 કલાકે હરિમંડપ પૂજન કરવામાં આવશે. તારીખ 23ના રોજ સવારે 8 કલાકે શિક્ષાપત્રી યજ્ઞનો શુભારંભ થશે. તારીખ 23ને વસંત પંચમીના કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો સવારે 7:15 કલાકે શણગાર આરતી, શિક્ષાપત્રી યજ્ઞ પ્રારંભ, 7:45 કલાકે પાલખી યાત્રા, 8:15 કલાકે સભા મંડપમાં શિક્ષાપત્રીનું આગમન, 8:20 કલાકે શિક્ષાપત્રી પૂજન અને જનમંગલ પાઠ, 8:35 કલાકે સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી તથા સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી પૂજન, સુકામેવા તથા પુષ્પોથી અભિષેક, 8:50 કલાકે આરતી, 8:55 કલાકે શિક્ષાપત્રી પાઠ, 9:45થી 10 કલાકે કથા, 10થી 10:30 કલાકે પરમ પૂજ્ય મહારાજ શ્રી તથા સંતોના આશીર્વાદ, 10થી 10:30 ભોજન પાસ વિતરણ, 10:40 કલાકે યજમાન શ્રીના આશીર્વાદ. કથાનો સમય સવારે 8થી 12 કલાકે, બપોરે 3થી 6 કલાકે કથા સ્થળ વડતાલ મંદિરના સભા મંડપમાં. શિક્ષાપત્રી કથાનું ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, ચેરમેન શ્રી વડતાલ ધામ, શાસ્ત્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી, સત્સંગ મહાસભા પ્રમુખ શ્રી તથા શાસ્ત્રી નારાયણ ચરણદાસજી સ્વામી વ્રજભૂમિ સુમધુર શૈલીમાં મધુર રસપાન કરાવશે.
સ્વામી, આજે જે 30 દિવસનો જે કાર્યક્રમ છે, શું છે સમગ્ર?
આ કાર્યક્રમ ભગવાન સ્વામિનારાયણે જે ભૂમિમાં બેસી અને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે આચાર સંહિતા એટલે કે શિક્ષાપત્રીની રચના કરી અને દ્વિશતાબ્દીની તિથિ સંવંત 1882 મહાસુદ પાંચમે લખાણી, 2082 મહાસુદ પાંચમે એટલે કે વસંત પંચમીના દિવસે 200 વર્ષ પૂર્ણ થાય છે. એની એક ઉજવણીનો ભાગ છે, ત્રિદિનાત્મક કથા છે. અને ખાસ કરીને ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રી વિશ્વનો સૂક્ષ્મતમ ગ્રંથ તરીકે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રજીસ્ટર થાય એવું સૂક્ષ્મ ગ્રંથ લેખન અહીંયા આ 3 દિવસ દરમિયાન થશે. શિક્ષાપત્રીની જે હસ્તપ્રત છે એ હસ્તપ્રતને સ્કેન કરી કમ્પ્યુટરની અંદર હસ્તપ્રતના રૂપમાં જ ટાઇટેનિયમના સ્ટીલ પેપર ઉપર અંકિત કરવામાં આવશે, જેથી વર્ષો સુધી હસ્તપ્રતો જળવાઈ રહે. અને ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ અનુયાયીઓને કરબદ્ધ એટલી જ પ્રાર્થના છે કે વસંત પંચમી શિક્ષાપત્રીની દ્વિશતાબ્દીની સાચી ઉજવણી એ છે કે આપણે આપણાથી યથાસંભવ શિક્ષાપત્રીની સંપૂર્ણ આજ્ઞાઓનું પાલન કરીએ, એ શિક્ષાપત્રીની સૌથી મોટી ઉજવણી છે. જય સ્વામિનારાયણ.